સ્વામી, અત્યાર સુધી છેલ્લા લગભગ મને 28 એક વર્ષથી સભા વ્યવસ્થાની સેવાઓ બધી પ્રાપ્ત થાય છે, પણ આ વખતનો જે ઉત્સવ છે, પહેલું તો પ્લેસ અત્યાર સુધી આપણે સરદાર સ્ટેડિયમમાં કર્યો પણ એની 35,000 કેપેસિટી, ડીવાય પાટીલમાં કર્યો પણ એની 60,000 કેપેસિટી. પહેલી વાર BAPSનો એવો ઉત્સવ થશે કે જેની લાખની કેપેસિટી છે અને સ્ટેડિયમમાં થશે. એટલે સ્ટેડિયમમાં એ લોકોનો આખો ઉત્સવ છે. એટલે સ્વામી, વ્યૂ કેવો આવશે આખો આમ કે સ્ટેડિયમમાં બધા કાર્યકર્તાઓ બેઠા હોય અને મહંત સ્વામી મહારાજનું સ્ટેજ ત્યાં નીચેના ભાગની અંદર હોય. અને બીજી થોડીક વાત કરી દઉં કે સ્વામી, આ વખતે જેમ ડાન્સ ડ્રામા થતા હોય ને, તો મોટે ભાગે જન્મજયંતિમાં થાય તો 200 પરફોર્મર હોય કે રજૂ કરતા હો 200, 250, 300. આ વખતે 1700 તો રજૂ કરતા છે, 1700 રજૂ કરતા. અને લાઇટિંગ, જે લાઇટિંગ કરવાના છે એ વિશ્વવિખ્યાત લાઇટિંગ કરનાર માણસ છે, જે મોટા મોટા ફંક્શનોમાં લાઇટિંગ કરે છે એ વ્યક્તિ લાઇટિંગ કરનાર છે. અને લોનની અંદર જે નીચે લોન હશે એ ભાગની અંદર બધું પ્રેઝન્ટેશન થશે. એટલે આમ અતિશયોક્તિ કદાચ લાગશે, પણ ચાઇના બેઝિંગ ઓલિમ્પિકનું ઉદ્ઘાટન જેવું હતું ને, એની ઝાંખી આ વખતના સુવર્ણ મહોત્સવમાં થશે ઉપર બેઠા બેઠા.
શું વાત છે!
અદ્ભુત રીતે એવું પ્રેઝન્ટેશન, એવું એના ઉપર પ્રોજેક્શન થશે. કાર્યકર્તાઓ મહંત સ્વામી મહારાજનું સ્વાગત અને દરેક સેકન્ડે વાહ વાહ વાહ, ઓહો ઓહો. કાર્યકર્તાઓને પણ એ રીતે નવાજવાના છે, નાસ્તા અને ભોજન ને બેલ્ટ ને બધું. એટલે વધારે નથી કહી દેતો હું, સીઈંગ is believing છે. અને સ્વામી, 3.5 કલાકની કદાચ સભા છે ને, પણ પૂરી થયા પછી બધાને ઊભા કરવા પડશે. બસ સભા પૂરી થઈ ગઈ એવું લાગશે, એવો આ વખતનો સુવર્ણ મહોત્સવ થવાનો છે.
આવી વધુ કથા સાંભળવા માટે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરો અથવા Shravan Mala ચેનલને સબસ્ક્રાઈબ કરો.